ઉપરોક્ત ફોટાવાળા નામે ભનુબેન ગોપાલભાઈ રાવળ કે જેઓ ભાભર આંગણવાડીમાં ફરજ બજાવે છે, તેઓ ગઈકાલ તારીખ 3/6/2025ના રોજ પોતાના નિત્યક્રમ મુજબ તેમના પતિ રાવળ ગોપાલભાઈ પ્રવીણભાઈ બાઇક લઈ ભાભરથરા રોડ પર આવેલ આંગણવાડીમાં મૂકવા ગયેલ. ત્યારબાદ રાવળ ભનુબેન મોડા સુધી ઘરે પરત ન આવેલ અને કોઈને કહ્યા વગર ક્યાંક ચાલ્યા ગયેલ હોય. પરિવારજનોએ શોધખોળ આદરી, પરંતુ મોડે સુધી કોઈ જ ભાળ ન મળતા આજે તારીખ 4/6/2025ના રોજ રાવળ ગોપાલભાઈ પ્રવીણભાઈ દ્વારા ભાભર પોલીસ મથક ખાતે જાણવા જોગ અરજી આપેલ. જ્યારે બીજી બાજુ ભનુબેન સાથે બે સંતાનો નામે જાનવી ઉંમર વરસ આશરે 4 અને શિવમ ઉંમર વરસ આશરે 2 પણ સાથે હોવાથી જે કોઈને પણ ઉપરોક્ત ફોટાવાળા ક્યાંય પણ જોવા મળે તો આપેલ મોબાઈલ નંબર પર સંપર્ક કરવા વિનંતી. મોબાઈલ નંબર 8140522214 અથવા 6358295553.
મારા દીકરાની વહુ છે ભનુબેન. અહીંથી મારા છોકરો મેળવા ગયો તો આંગણવાડીએ. ભેરા બે છોકરો છે, સોડી છોકરો, અને અહીંયાથી આંગણવાડીએથી પાછા 1 વાગે ગુમ થઈ ગયા છે. મારા છોકરાની વહુ છે, ઘરે આવ્યા નથી. ભનુબેન નામ છે.
મારા છોકરાની વહુ, મારો છોકરો આંગણવાડીએ મૂકવા ગયો હતો, અહીંયાથી મળીને ઘરે આવ્યો અને એમાંથી ગુમ થયો છે, તે પતો નથી. એટલે મેં આ સરકારી કાયદામાં આલ્યું છે.
છોકરાનું નામ શું છે?
ભનુબેન. અને બે છે છોકરો ભેગો.
બરાબર.
છે.